સોશિયલ મીડિયામાં એક ભ્રષ્ટાચારી સરપંચનો વિડીયો વાયરલ થયો છે. ભ્રષ્ટાચારી સરપંચ ભાજપને મત આપવાની અપીલ કરે છે. આ સરપંચ છે ડુંગરપુરના રવજીભાઈ ધોળકિયા. ડુંગરપુર ગામમાં મોટો ભ્રષ્ટાચાર કરનાર આ સરપંચ છે. ડુંગરપુર ગામના વિકાસના કામ જોઈએ તો ગટર, પાણીની લાઈન, સીસી રોડ, બ્લોકમાં મોટો ભ્રષ્ટાચાર નજરની સામે કરેલો દેખાય છે. એટલે જ કહેવું પડે કે આ ભ્રષ્ટાચારી સરપંચ ભાજપને મત આપવાનું કહે છે. ડુંગરપુર ગામમાં સરપંચ શ્રી અસામાજિક તત્વો ઘર કરી ગયા છે. ડુંગરપુર ગામના લોકોને રહેવું મુશ્કેલ થઈ ગયું છે અને અસામાજિક તત્વોનો એવો ત્રાસ છે કે ગામના લોકોને જૂનાગઢના એસપી સાહેબને આવેદનપત્ર આપવા જવું પડ્યું હતું અને આપ સરપંચ શ્રી આ આવેદનપત્ર દેવામાં એસપીમાં તમે પણ સાથે હતા. તો કિરીટભાઈને કહો, પોલીસને સાથે રાખીને અસામાજિક તત્વો કે જે બહાર ગામથી આવ્યા છે તેને ગામ બહાર કાઢે. અને કિરીટભાઈએ ભ્રષ્ટાચાર કર્યો છે તેવા આક્ષેપો કરાય છે અને તમે તો નજરની સામે જ ભ્રષ્ટાચાર કર્યો છે, એટલે તમારો ભ્રષ્ટાચાર છુપાવવા તમે ભાજપને મત આપવાનું કહો છો. લોકો સમજદાર છે. સરપંચ શ્રી
કિરીટભાઈ પટેલ ખાંટ સમાજે રાતે પીએસઆઈ ને સાથે લઈને આવ્યા હતા, તો આપણે એવો નહોતો જોઈ ને, આપણે એવો નેતો જોઈ કે આપણે ફોન કરી એટલે આપણા હામો તરત હવાજ આપે. આપણે બીજું કાંઈ નહીં કે આપણે કોઈ આપણને ભરમાવે તો ભરવાનું નથી. તો કિરીટ પટેલને આ બે નંબરનું બટન દબાવી અને આપણે એને વિજય આપવાનો છે.